અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ પ્રાંત કચેરીમાં તાલુકા સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલા અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રશ્નો ચર્ચાયા હતા. જેમાં કચ્છ જિલ્લામાં નવા શિક્ષકોની ભરતી તથા શાળામાં ખૂટતા ઓરડા અંગે દરખાસ્ત રજૂ કરવા ટીપીઓને સૂચનો કરવામાં આવ્યા હતા. ડેમના દરવાજાઓના ગેટ રિપેર કરવા, આ ઉપરાંત ગ્રામ્ય રસ્તાઓ ઉપર આવેલ બાવળો દૂર કરવા તથા કેટલા દૂર કર્યા તેની વિગતો રાખવા આરએમડી પંચાયતને સૂચન આપવામાં આવેલ. પંચાયત દ્વારા પાણીના વેણમાં બાવળોની સફાઈ હાથ ધરવી, નલિયા ગામમાં આવેલ તળાવના રસ્તાની આજુબાજુ ગાંડા બાવળની જાળીઓ દૂર કરી સાફ સફાઈ કરી, નુંધાતણ ગામે રબારીવાસ વચ્ચે આવેલ બસો મીટરની પાપડી ઉપર ચોમાસામાં બાળકોને ચાલીને શાળાએ જાય છે તે બાબતે આરએમડી પંચાયતને જરૂરી કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું. તેમજ પશુ રસીકરણ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવે તે બાબતે ધારાસભ્ય દ્વારા વિવિધ પ્રશ્નો સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી વાઘેલા, મામલતદાર અશ્વિન વ્યાસ, ઇન્ચાર્જ ટીડીઓ અર્જુનભાઈ આહિર તેમજ સરકારી કચેરીના મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે નલિયા અબડાસા એટલે આ સંકલન મિટિંગ હતી પ્રાંત અધિકારીને આપણે અધ્યક્ષમાં. તો મુખ્ય પ્રશ્નો અમારા જે અત્યારે રોડ સાઈડ ખાડા કે જાળી કટિંગ એ બધી હતી. પછી આરોગ્યનું જ્યાં જ્યાં ખૂટતી કડી છે એ, એના સિવાય ખાસ કરીને લાઇટ જે હજી અર્જન્ટ કેડર છે કે અમુક ગામડામાં જે લાઇટ બહુ ફોલ્ટ રહે છે, એના કારણે ખેડૂતને બહુ તકલીફ છે. તો સૂર્યોદય યોજના જે આપણી છે તો એના માટે હજી શરૂ કરવામાં શું કામ નથી આવી, ખાસ એના માટે. એના સિવાય જે જે એકથી જે છ સુધી પ્રાથમિક શાળાના ઓરડા બાકી છે તો કયા કયા ગામ બાકી છે અને એની જલ્દી દરખાસ્ત મોકલે એ. પછી પંચાયતોના જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવે. એના સિવાય આંગણવાડી જ્યાં જ્યાં કામ બાકી છે, ક્યાંક જગ્યા નથી તો એની પણ રજૂઆત કરવામાં આવી. એના સિવાય જે ડેમોના કેનાલોના કામ છે એ આ ચોમાસા પછી જલ્દી થઈ જાય, જેનાથી ખેડૂતને પૂરું પાણી મળી શકે, પાણી બગડે નહીં, એટલે આ બધી. પછી એના સિવાય જે ફોરેસ્ટ વિભાગમાં જે સગડીઓ જે હિન્દુ સમાજ માંગણી કરતી હોય અગ્નિ સંસ્કાર માટે, તો અત્યાર સુધી કેમ નથી આવી, એ સગડીઓ પણ તાત્કાલિક બધાને મળે અને ખેડૂતને જેને રોપા વાવવા માગતા હોય એ રોપા પણ એને મળવા જોઈએ. તો અનેક પ્રશ્નો આ બધા, પછી દારૂનો પ્રશ્ન હતો, ખાણ ખનીજનો હતો, એ બધા પ્રશ્નો આજે પ્રાંતના રૂબરૂ આ મિટિંગમાં. પછી પશુનો દવા માટે એનામાં પણ જ્યાં જ્યાં ખૂટતી કડી હતી, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ઓગણીસ બાસઠ જવી જોઈએ, આ બધા પ્રશ્નો હતા આજે.